નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જીહા મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ઉસ્તાદ ઝાકિર હુસેન ઘણા લાંબા સમયથી સારવાર હેઠળ હતા એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેઓને હાટની બીમારી સામે ઝઝૂમી રહ્યા હતા તેરે સહિતના બેતાબ બાદશાહનું તોત્તેર વર્ષની વયે નિદાન થયું છે તેમના સંગીતની દુનિયામાં યોગદાનને સન્માનિત કરવાને ભારત સરકારે તેમને પદ વિભૂષણથી નવાજ્યા હતા જીહા મિત્રો અત્યારે હાલ મોટાને દુઃખ સમાચાર સામે આવી રહ્યા છે ઉસ્તાદ ઝાકિર હુસેનના સંગીત વારસામાં મળ્યું હતું જન્મથી સંગીતના માહોલ વચ્ચે ઉછરેલા ઝાકિરને સંગીત તેમના પિતા તરફથી વારસામાં મળ્યું હતું અને ઉસ્તાદ અલ્લા રાખના આશીર્વાદથી ઝાકિરને દુનિયાનો સૌથી મોટો તબલાનો ઉસ્તાદ બનાવી દીધો હતો જી હા મિત્રો અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઝાકિર એન્ડ ઇઝ તબલા નામના જાર હુસેન પર લખાયેલા પુસ્તકોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેઓ કોઈ પણ સપાટી પર તબલા વગાડતા હતા રસોડામાં વાસણો ઉલટાવીને બનાવતા હતા અને ઘણીવાર તો વાસણોમાં રાખેલી વસ્તુ બહાર પડી જાય તોય તેમને ધ્યાન રહેતું નહીં જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા ને વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર